પેરિસમાં 26 જુલાઈથી શરૂ થઈ રહેલા ઓલિમ્પિક્સ દરમિયાન પાંચ લોકોએ એક ઓસ્ટ્રેલિયન મહિલા પર ગેંગરેપ કર્યો હતો. news એજન્સી રોયટર્સ અનુસાર 25 વર્ષની મહિલા સાથે આ ઘટના પંગેલ જિલ્લામાં બની હતી. ફ્રેન્ચ પોલીસના જણાવ્યા અનુસાર 20 જુલાઈની મધ્યરાત્રિએ મહિલા સાથે મારપીટ અને ગેંગરેપ કરવામાં આવ્યો હતો. માહિતી અનુસાર મહિલા પેરિસના મુલોન રૂઝમાં ખાવા પીવા માટે ગઈ હતી. પાંચ આફ્રિકન ત્યાં પહોંચ્યા હતા. તેમણે મહિલાને માર માર્યો, પછી બળાત્કાર કર્યો હતો. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં મહિલા કબાબ રેસ્ટોરાંમાં ભાગતી જોવા મળે છે. મહિલાના કપડાં ફાટી ગયા છે, તેને મદદ માંગી રહી છે. આ દરમિયાન ત્યાં હાજર અન્ય એક મહિલા તેને પીવા માટે પાણી આપે છે. થોડીક જ વારમાં પાંચમાંથી એક આરોપી ત્યાં પહોંચે છે. તે મહિલા પાસે પહોંચતા જ તે ડરી જાય છે, જેથી રેસ્ટોરન્ટમાં હાજર અન્ય ગ્રાહકોએ આરોપીને માર મારતા તે ભાગી જાય છે. અને આ ઘટના પેરિસમાં ત્યારે બની કે જ્યારે ત્યાં શુક્રવારથી ઓલિમ્પિક ટુર્નામેન્ટ શરૂ થવાની છે. પોલીસના જણાવ્યા અનુસાર મહિલાની સારવાર ચાલુ છે. માહિતી અનુસાર ઓસ્ટ્રેલિયન મહિલાએ રિટર્ન ટિકિટ બુક કરાવી છે, પરંતુ પોલીસે તેને તપાસમાં સહયોગ કરવા માટે પેરિસમાં રહેવાની અપીલ કરી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.